ગણપતિ બાપા મોરિયા બોલો ને. હમ હું જોવો છો?
કાંઈ નહીં, આમ હરખમાં છે આજ, જો ને પોતાનો નંબર આવ્યો છે તી ઈ જોઉં છું.
હા, હું આપશે ગિફ્ટ સંજય? પેલો નંબર આવ્યો છે તો મને કયો ને, હોનાની બુટી કે બ્રેસલેટ કે દાણો?
પૈડા મારા બાપા લેવા ગયા હોનું, ભાવ જોયો? એ જે આવશે એ મસ્તીનું જવાનું છે તારે, પેલો નંબર છે ને તારે એટલે.
મને ખબર છે હો.
આ તો મોતીચૂરના લાડુ લાગે.
હા, ઈ જ છે. કાલ ઓલા લાડવા લઈ ગયા તા સુરમાના, આપણે ઘઉંના મહેમાન આવે કરીએ ઈ. આજ ખેરે ઓલી નાની નાની ગુંદી હોય ને એના. એમ નહીં, મેં પિંક કલરનું ફ્રોક પહેર્યું તો તમારે પિંક કલરનો શર્ટ પહેર લેવાય ને.
હા, જવા દે જવા, હું કઈ છોકરી જેવા શર્ટ ના પહેરું હોય, એવા ગુલાબી તો બિલકુલ નહીં.
તમે એને કોણ જોવા આવે? હમ.
હાલો હાલો, મોડું થાય, હાલો હાલો.
હું શું કહું, રસ્તે ઓલા કેવા વાહલી સોસાયટી વાળાના ગણપતિ જોતા જાય, એને હાઈ ક્લાસ ડેકોરેશન કર્યું એમ બાઈ વખાણતી હતી, તો દર્શન કરવામાં પણ શું જાય, ત્યાંથી થતા જાય. હાલો ને.
એમાં એને હાઈ ક્લાસ એવું ભાર દઈને ક્યાં બોલવાનું આવતું તું?
એ ઓલી ટમોડી આપણી શેરીમાં આવી હતી ને, તો ઈ આમ ઊંચા અવાજે બોલતી હતી, આમ ભાર દઈને, એટલે મેં વળી એક્શન કરી એની.
એક્શનમાં તો તું બધાયનો બાપ છો કા?
વાતો કરો, હાલો હાલો. ઓલું પ્રસાદની થાળી હજી એક છે ફ્રૂટ કટિંગ કરેલી, લઈ લ્યો. લાખો મેં એક હે તું સબસે નિરાલા, ફેસ તેરા ક્યુટ હે, લુક બોલા બાલા. કેવું સારું ગીત છે.
ઓહો, ફ્રૂટનું કટિંગ તો તે એમ કર્યું હો, બાકી ગોઠવું એમ high class.
Thank you Sanjay, actually મને એવું બહુ ફાવે છે.
બસ બે વખાણ કરીએ નહીં તા તો ફૂલીને ફટાકીયો થઈ જાય.
ગણપતિ બાપાની મૂર્તિ ને ડેકોરેશન ને સરસ છે હો. ટમુડી હાસુ કહેતી હતી, અલગ જ થીમ છે કા, હાવ લાઇટ કલર ને ફૂલડા ને જો તો લાડવામાં મૂકી આવ્યા તમે?
હા, મૂકી આવ્યો. હા, હાઈ ક્લાસ છે હો, ગણપતિ બાપા મોર્યા.
એ ગુસી પુસી બેન ઊભા. એ જય શ્રી કૃષ્ણ ગુસી પુસી બેન. હાય સોનલ બેન, જય શ્રી કૃષ્ણ. આવો આવો, આ બાજુ દર્શન કરવા આવ્યા? હા, ટમુડી જ વખાણતી હતી, હું કાલ ને આ બાજુ થતા જાય, ભગવાન તો એક જ છે, ગમે ત્યાં દર્શન કરો. હા હા, સાચી વાત છે, કરી લ્યો દર્શન. ગણપતિ બાપા મોરિયા.
ગણપતિ બાપા મોર્યા, હે ગણપતિ બાપા રક્ષા કરજો.
ગણપતિ આયો બાપા, રીધિ સિદ્ધિ લાયો, ગજાનન આયો, રીધિ સિદ્ધિ લાયો. તમને તો બહુ સારા ગીત આવડે છે, મેં એવું સાંભળ્યું છે. હા, તમારે ગણપતિ બાપાનું વિસર્જન કેદી કરવાના છે? બસ કાલ જ. હા, અમારે પણ એમ જ છે. હા, અમારે આજ છે ને ઇનામ આપવાના છે. કાલ સાડી સ્પર્ધા હતી ને તેમાં મારો પેલો નંબર આવ્યો. મેં છે ને સરસ મરાઠી સાડી પહેરી હતી. આ ગણપતિ તહેવાર તો એનો જ છે ને મેન, તો મેં એ સાડી પહેરી હતી, તે પછી મારો પેલો નંબર આવ્યો. તે હવે ખબર નહીં બે એક બે ત્રણ નંબરને કંઈક ઇનામ દેવાના છે. હારું ગુસી પૂસી બેન, આવજો. તમે આવો ને દર્શન કરવા. ઓહો, તમારો નંબર એવો, સારું સારું, કોંગ્રેચ્યુલેશન. હા હા, આવશો આવશો. સારું તે આવજો લે, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
આનું ડેકોરેશન અસલ છે કા? આમ શાંત ને આમ રમણીય અસલનું છે. આમ જો ને, ઓલી કેવી કેવી સંજય, આમ પર્વત ઉપર હોય જાણે બરફમાં ને એવું લાગે ઘડીક તો કા જંગલમાં ને.
હા, હિમાલય જેવું ના હોય, ટાઢું ટાઢું એવું.
હા, જો હિમાલય જેવું કયું નહીં, ગોટા વાળું શું અહીંયા હતું પણ ઓઠે નહોતું આવતું.
હાલમાં બધે વાઈટ જોતા હશે, તને ઈનામ આવશે.
હા હા, મને એમ થાય છે શું હશે, શું હશે. તો બોલો ગણપતિ ગજાનન મહારાજની જય. જય. કાલ જીજી આંટીઓના હાલી પેલવામાં નંબર આવ્યો ને, એને આ ગિફ્ટ મળવાની હે. સોનલ આંટી કેમ ગયા? હજી દેખાતા નથી. ઈ હે ને ઓલી પાછલી સોસાયટીના ગણપતિ બાપાના દર્શન કરવા ગયા છે, મેં એને જોયા હતા.
આવા જ જોઈએ હવે સંજયભાઈને સોનલ ભાભી.
સંજય, ઓલે પ્રસાદી લાડવા તો લીધા ને?
હા, લીધા.
જય શ્રી કૃષ્ણ ડાયરા ને લે બધાય પૂગી ગયા. એ હા સોનલબેન, તમારી જ રાહ જોતા હતા. ઓહો, પ્રસાદમાં મોદક લાવ્યા છો? ના, ઓલા ઝીણી ઝીણી ગુંદીના ના હોય, મોતીચૂરના લાડુ કીએ ઈ છે. અચ્છા સોનલ, આ ફ્રૂટ ડેકોરેશન સરસ કર્યું છે. Thank you.
આવો આવો સંજયભાઈ.
હા, અમે જરીક અ, બાજુની સોસાયટીમાં ગણપતિ બાપાના દર્શન કરવા ગયા હતા, ત્યાં હાઈ ક્લાસ ડેકોરેશન છે.
બરાબર. એને અહીંયા કેદી વિસર્જન કરવાના?
એને આપણી જેમ જ છે, કાલ સવારે વિસર્જન હે.
આપણે તો નાસ્તા પાણી છે ને સંજયભાઈ?
હા, છે ને, ફાળો ઉઘરાવ્યો તો તે બધાયને નાસ્તા પાણી છે ને અટાણે તો આ પ્રસાદ તો અમારી તરફથી છે.
બરાબર. બધે વાતો બહુ કલો કા. હાલો, IT કઈ ગાવી? ચિંટુ, હું ઈ જ કહેવાની હતી હમણાં. બધાય વાતો સૈડાતા, હું તાર જેમ હમણાં બોલવાની જ હતી. તો બોલો ગણપતિ ગજાનન મહારાજની જય. જય. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર સોહે મૂષકી સવારી.
પાન ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સૂર શ્યામ શરણાય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ગણપતિ બાપ્પા મોર્યા. એક બે ત્રણ ચાર, ગણપતિનો જય જયકાર. એક ફૂલ બે ફૂલ, ગણપતિ છે બ્યુટીફુલ. જલેબી ને ફાફડા, ગણપતિ છે આપણા. સુખ કરતા દુઃખ હરતા જીવન છે જીવતું ગણપતિ, મન બાઈ કરતા અમી તાલી આરતી. હાલો ગણપતિ બાપાનો થાળ ગાઈએ. હા હા, હાલો હાલો. ગજાનંદો ગણપતિ બાપા જમવા વેલા આવો રે, પાર્વતીના પ્યારા પુત્ર જમવા વેલા આવો રે. જમવા પધારો બાપા જમવા પધારો રે, રિદ્ધિ સિદ્ધિના પ્યારા પતિ જમવા વેલા આવો રે. ગજાનંદો ગણપતિ બાપા જમવા વેલા આવો રે. સોમવારે ચૂરમા લાડુ જમવા વેલા આવો રે, સાથે પીરસુ શીરો પૂરી જમવા વેલા આવો રે. જમવા પધારો બાપા જમવા પધારો રે, ગજાનંદો ગણપતિ બાપા જમવા વેલા આવો રે. મંગળવારે મોદક લાડુ જમવા વેલા આવો રે, સાથે પીરસુ મોહન થાળ જમવા વેલા આવો રે. ગજાનન હો ગણપતિ બાપા જમવા વેલા આવો રે. બુધવારે બરફી પેડા જમવા વેલા આવો રે, સાથે પીરસુ લાડુ ગુંદી જમવા વેલા આવો રે.
જમવા પધારો બાપા જમવા પધારો રે.
ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો રે, સાથે પીરસુ ખીર ખાજા જમવા વેલા આવો રે. જમવા પધારો બાપા જમવા પધારો રે, ગજાનન હો ગણપતિ બાપા જમવા વેલા આવો રે. શુક્રવારે શ્રીખંડ પૂરી જમવા વેલા આવો રે, સાથે પીરસુ સુખડી લાપસી જમવા વેલા આવો રે.
ગજાનન ગણપતિ બાપા જમવા વેલા આવો રે.
શનિવારે સુતર ફેણી જમવા વેલા આવો રે, સાથે પીરસુ બાસુંદી ઘારી જમવા વેલા આવો રે.
ગણપતિ ગજાનન બાપા જમવા વેલા આવો રે. રવિવારે રસમલાઈ જમવા વેલા આવો રે, સાથે પીરસું રસ પૂરી, જમવા વેલા આવો રે. જમવા પધારો બાપા, જમવા પધારો રે. હે રિદ્ધિ સિદ્ધિના દાતા, હે ગણપતિ બાપા, બધાયની રક્ષા કરજો. અમારાથી કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
ગણપતિ બાપ્પા.
મોરયા. બહુ સરસ થાળ ગાયો કા સોનલબેન? હા.
બધાએ પ્રસાદ લઈ લ્યો, પછી કહેવાય હાલો ગિફ્ટ આપવાની હે ને તમને.
ગિફ્ટ છે ને? હા હા, કા સાડીઓના નંબર આવ્યા એની. હા, શું યાદ કરાવ્યું ચિંટુ, મને મગજમાં જ નહોતું.
હા, તો આપણે ત્રીજો નંબર હતો અ, શાલીની સ્પર્ધામાં રેશમા આંટીનો, એટલે એને મળે હે સરસ મજાની મરૂન લાલ જેવી સાલી. Thank you everyone, thank you Chintu and his friend.
મારે શું હશે?
તો બીજા નંબર ઉપર હતા બે જણા, શીતલ આંટી ને ચંપા આંટી, તો એને મળે છે આ મસ્તીનો એવો ડિનર સેટ. વાહ, dinner set, thank you, thank you.
ઓહો, બીજા વાળાને ડિનર સેટ જેડો.
હવે શાલીની સ્પર્ધામાં પહેલો નંબર હતો સોનલ આંટીનો, તો એને મળે છે
હું છે, હું છે?
આ આ જૂનવાણી મોંઘા માયલું આખું થાળી વાટકા ચમચીનો સેટ આ મળે છે સોનલ આંટીને, અને ભેગો એક તૈયાર થવાનો બાયુને makeup box.
Thank you, thank you, thank you so much. ઓહો, વજન વાળો હારો છે આ કાંસાનો હો, અસલનો છે. લે, ભેગો મેકઅપ બોક્સ છે જેડો. વાહ સોનલ, વાહ. સોનલબેન, કોંગ્રેચ્યુલેશન્સ, મસ્ત છે તમારી ગિફ્ટ. Thank you. તમારી સાડી અસલની છે હો, દેજો કોક દીક પહેરવા.
હા હા, લઈ જાજો ને.
એ સોનલબેન, તમને તો બે બે ગિફ્ટ મળ્યા હો, અભિનંદન. અભિનંદન તો જો ભાર દઈને બોલે. ડિનર સેટ એ અસલ છે બાયુ.
તો બધાને પોતપોતાનું ગિફ્ટ ગમ્યું ને?
હા અન બાય, અસલનું છે.
તો હાલો બધાય નાસ્તો કરવા બાર ગ્રાઉન્ડમાં.
હા, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ વાળો.
હા, હાલો બધા નાસ્તો કરવા.
એ રસિકભાઈ, નાસ્તામાં શું છે?
ઈ સરપ્રાઈઝ છે, હાલો હાલો, ન્યા જોઈ લેજો.
હા હા, હાલો હાલો. ગણપતિ બાપા મોર્યા. એ ભાઈ, એક ફોટો જ પાડી લ્યો, બધા ઊભા છીએ સમૂહમાં.
ઓહો, નાસ્તામાં તો જલેબી ને ફાફડા ને પપૈયા ને સંભારો ને તળેલ મરચા ને પ્રસાદી ને શીરો ને, વાહ વાહ વાહ, મસ્ત છે કા? આપણે બંને જોડે જ નાસ્તો લઈ લઈએ, બરાબર? હું થોડીક ડાયટ પર છું ને તો.
Okay okay.
વાહ, નાસ્તો અસલનો છે હો. જલેબી ને ફાફડા ને પોપિયા ને સંભારો ને મરચાં ને, આ હા હા.
ખાવ ખાવ સોનલ ભાભી, તમારા મિસ્ટરે જ પસંદ કર્યો છે આ નાસ્તો.
હા, એવું છે. હું તો પૂછી પૂછીને મરી ગઈ, પણ મને ઘરે એક શબ્દ ના કીધો. ન્યા જઈને, ન્યા જઈને, ન્યા જઈને એમ જ કર્યું નકરું.
આ ટેન્ડર વેજા ક્યાં ગઈ?
નાસ્તો કરી લ્યો બધાય, પછી કદાચ રમત રમવાની છે.
ઓહો, કઈ રમત વરી?
ઈ કાંઈક સંગીત ખુરશી જેવી વાત હાલે છે, હજી કઈ બહુ ફાઇનલ નથી.
વાહ લ્યો, આ ભૂરીની તો જો બે માણા. ઓહો, એક જ પ્લેટમાં જ ખાય. એમાં એવું છે સોનલ, હું થોડીક ડાયટ પર છું ને, સો આટલું તળેલું મને કંઈક ખાવા માંડે, વધારે ખાઉં તો. હા હા, અટાણે એમ જ હોય, એક થાળીમાં એક પાસે ખૂણા ખૂણામાં બેહીને, પછી તો લગન પછી એક ઓલે ખૂણે ને ઓલે ખૂણે માર જેમ. સાચી વાત છે.
વાત વળી ખાવા મનને.
એ હા હા.
હેલા, શું થયું? કેમ શેડ હો? કાલ ગણપતિ બાપા વયા જાહે ને એટલે એને પણ એન મમ્મી પાસે ના જવું હોય. હું તુંય દાંત કાઢીને એને વિદાય આપવાની હોય ને પછી એમ કહેવાનું હોય કે ગણપતિ બાપા બીજે વલહે પાછા વેલા વેલા આવજો. સાચું કીધું ને મેં સોનલ આંટી?
હા સિન્ટુ, એકદમ હાચી વાત તારી. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.